એસ જે ચાવડા, મામલતદાર રાજકોટ પૂર્વ.
શું કહેશો, આજરોજ જે અમૂલ ઇન્ડસ્ટ્રીઝ સીલ કરવામાં આવી રહી છે?
અમૂલ ઇન્ડસ્ટ્રીઝ આજે આજે જીઆઈડીસી ખાતે આવેલી છે, જેમાં પા- લગભગ આશરે ચારસો સાડી ચારસો કામદારો છે, જેના પ- પગાર બાકી નીકળે છે લગભગ એક કરોડ ને ચાલીસ લાખ રૂપિયા જેવો. એના હિસાબે એ લોકો લેબર કોર્ટમાં ગયા હતા. લેબર નામદાર લેબર કોર્ટે એમના પગાર ચૂકવવા માટે અ, હુકમ કરેલો છે, જે આધારે કલેક્ટર સાહેબે આરઆરસી ઇસ્યુ કરેલા છે. આરઆરસી ઇસ્યુના હિસાબે અત્યારે જે એમની મિલકત છે અત્યારે સીઝ કરવાની વાત છે. તો મિલકત સીઝ થયા પછી જો ટાઈમસર એ લોકો નાણાં નહીં ચૂકવવામાં આવે, જે એમને પગારને બાકી મહેનતાણું છે, તો પછી હરાજી કરીને પણ એમના નાણાં ચૂકવવાનો પ્રયત્ન કરીશું.
તો શું કહેશો, કેટલી મિલકત હશે અમૂલ ઇન્ડસ્ટ્રી?
લગભગ અત્યારે અત્યારે જોવામાં આવે બહાર બહારથી તો લગભગ પચાસેક કરોડની મિલકત છે.
રકમ કેટલી?
એક કરોડ ને ચાલીસ લાખની રકમ બાકી છે આશરે.
મારું નામ છે રમેશભાઈ રાજાભાઈ બકુતરા.
શું કહેશો, આજરોજ અમૂલ ઇન્ડસ્ટ્રીઝ ઘણા જ પરિશ્રમ બાદ તમને પાછા પૈસા આપવા માટે સીલ કરવામાં આવી છે?
એમાં એવું હતું, લેબર કોર્ટે ઓર્ડર કર્યો છતાં આ લોકો મહિના નહોતા, એટલે લેબર કોર્ટ પછી કલેક્ટરમાં ગયા અને કલેક્ટર સાહેબને અમે ભઈલા, અમે ઘણા ટાઈમથી હેરાન થઈ છીએ. એ દરમિયાન આહિર સેના અમારી મદદે આવી અને અમને જો- જોરદાર સાથ સહકાર આપ્યો. એ પણ આયોજનમાં અમારા ભેગા હતા અને અમારા જોડે કલેક્ટર અને કમિશનરે રજૂઆત કરી કે આ માણસો કામદારો બહુ હેરાન થાય છે. એટલે કલેક્ટર સાહેબે અમને પૂરેપૂરું આશ્વાસન આપ્યું કે જો અમે તમને પૂરેપૂરો ન્યાય મળે એવો અમારા પ્રયત્ન હશે, જો તમને ન્યાય નહીં મળે તો અમે કંપનીને સીલ કરી બતાવશું. તો આજે કલેક્ટર એનું કામ કરે છે. હવે આગળ શું થશે એ ભવિષ્યના ગર્ભમાં છે.